સમાચારમાં આગળ વાત કરીએ જુનાગઢની, તો જુનાગઢના માળીયા હાટીના તાલુકાના ચોરવાડના રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો છે. ધારાસભ્ય વિમલ ચુડાસમાએ પોલીસમાં અરજી કરી છે, ત્યારે જીવ ઉપર જોખમ હોવાની આ અરજીમાં ખુલાસો થયો છે. સાંસદ રાજેશ ચુડાસમા સહિત 8 શખ્સો વિરુદ્ધ આશંકા જતાવવામાં આવી રહી છે, ત્યારે ધારાસભ્યના ટેકેદારોને ફોન ઉપર ધમકીઓ પણ આપવામાં આવી રહી છે. અરજીમાં ધારાસભ્યએ પોતાના તથા પરિવાર ઉપર હુમલાની આશંકા જતાવી રહ્યા છે.
ચુડાસમા છે ને હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે પૂનમને દિવસે જે જે યોજનાઓ હું ચલાવું છું, જે સારા કામ કરું છું, લોકોને મદદરૂપ થાઉં છું, એ વિષય ઉપર મેં પ્રવચન આપતો હતો. ત્યારે ગોવિંદભાઈ રાઠોડે કીધું કે મને પણ વિમલભાઈ રાત્રે 2 વાગે મારી મમ્મી બીમાર પડ્યા ત્યારે મદદરૂપ થયા હતા અને મારી પ્રશંસા કરી. એના અનુલક્ષીને મોહન રામા ચુડાસમા 3 તારીખના રોજ એની એમને મોબાઈલ ઉપર ધમકી આપેલી અને મને અને મારા પરિવારને પણ ધમકી આપીને જેમ ફાવે એમ ગાળું, જે ગાળું આપણે સાંભળી ન શકાય એવી રીતે ગાળું આક્રમક અને જુનૂનપૂર્વક આપેલી. તેથી મેં પોલીસમાં ફરિયાદ કરેલી છે કે કાલ સવારે મને કે મારા પરિવારને ઉપર કંઈ પણ થાય કે અકસ્માત રીતે પણ કંઈ પણ થાય તો એને જિમ્મેદાર આ લોકો રહેશે. અને પોલીસને કીધેલું છે કે તટસ્થ રીતે આની ઉપર એફઆઈઆર કરી અને કાયદેસર કાર્યવાહી કરો અને કાર્યવાહી કરવામાં આવે, કારણ કે જો કાર્યવાહી કરવામાં નહીં આવે ને તો અમારી ઉપર જે કંઈ થશે એ જિમ્મેદાર અધિકારીની પણ જિમ્મેદારી રહેશે.
વિમલભાઈ, રાજેશભાઈ ચુડાસમા તેમજ 8 વ્યક્તિઓ સામે આપે અરજી કરી છે, આ બાબતમાં શું કહેશો?
મેં 8 વ્યક્તિ અને 8 વ્યક્તિ ઉપર કરી. મોહન રામા ચુડાસમા જે રાજેશ ચુડાસમા જે સંસદ છે એમના કાકા થાય છે, એમના મોટા પપ્પા અને એમના ભાઈઓ જે આવા જે ઘણીવાર આ મંડળી રચીને અમારી ઉપર હુમલો કરી શકે છે અને અમારા જાન ઉપર, મારા પરિવાર ઉપર જે પ્રમાણે રાજેશ ચુડાસમા માટે એમના કાકા જે ઉગ્રતા પ્રમાણે અમને ગાળો દીધી અને ગેરવર્તન કરીને જે ગાળો ઉગ્રતાપૂર્વક અને જૂનૂનીપૂર્વક દીધી એ પ્રમાણે 8 લોકો અને વધારાના લોકો પણ મળી અને અમારી ઉપર એ હુમલો કરી શકે અને અમારા જાનનો જોખમ છે કે અકસ્માત રીતે પણ કંઈ બનાવ કરી શકે, તો તેના માટે મેં પોલીસને એફઆઈઆર કરી અને તેની ઉપર ગુનો દાખલ કરી અને એરેસ્ટ કરવામાં અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવે, કારણ કે જો નહીં કરવામાં આવે તો કંઈ જિમ્મેદાર હશે એ જે અધિકારીઓને પણ રહેશે.
વિમલભાઈ, મુખ્યમંત્રી સહિતનાને જાણ કરી છે, આ બાબતમાં શું કહેશો?
મેં પત્ર પીએસઆઈને લખેલું છે, નકલ રવાના મેં એસપી જુનાગઢ શ્રીને લખેલું છે, આઈજી જુનાગઢ શ્રી જુનાગઢને લખેલું છે, ડીજીપી શ્રી ગાંધીનગર લખેલું છે, માનનીય મુખ્યમંત્રીશ્રીને લખેલું છે અને માનનીય ગૃહપ્રધાનને પણ બધાને નકલ રવાના કરેલી છે.
શું તમે પણ કંઈ ટેસ્ટી અને હેલ્ધી નમકીન ખાવા માંગો છો? તો આજે જ ટ્રાય કરો લાઇટ એન્ડ ફિટ નમકીન. ટેસ્ટમાં શ્રેષ્ઠ અને હેલ્થ માટે સૌથી બેસ્ટ નમકીન એટલે કે લાઇટ એન્ડ ફિટ નમકીન. વેફર્સનો ખજાનો, સાથે જ અલગ અલગ નમકીનના સ્વાદ માણો. Soya stick, diet chips, Ratlami sev, roasted ચણા, રોસ્ટેડ પાપડ, ફુદીના બિંગો, ચાટપુરી, ગાર્લિક સેવ મમરા, સોયા ભેળ, સોયા સેવ, સાથે જ ઘણા બધા નવા નવા નમકીન આજે જ ટ્રાય કરો અને વધુ માહિતી માટે આજે જ સંપર્ક કરો 9327901567.